મહેસાણાના આંબલિયાસણ સ્ટેશન પાસે આવેલી અમી વિદ્યા સંકુલમાં રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક અત્યંત ભાવુક દ્રશ્ય જોવા મળ્યું હતું. વીઆર શાહ ટ્રસ્ટ સંચાલિત આ સ્કૂલમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધોને ઉજાગર કરવા માટે રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન જ્યારે વિદ્યાર્થીઓને લાઇનમાં બેસાડવામાં આવ્યા ત્યારે એક લાઇનમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ અને એક વિદ્યાર્થીનીઓની સંખ્યા ઓછી હોવાથી એક વિદ્યાર્થીની સામે કોઈ બહેન નહોતી. આ જોઈને તે નાનો વિદ્યાર્થી રડી પડ્યો. જ્યારે તેના ક્લાસ ટીચરે તેને રડવાનું કારણ પૂછ્યું તો તે વધુ રડવા લાગ્યો. શિક્ષકે તરત જ તેની લાગણી સમજીને તેને આશ્વાસન આપ્યું અને અન્ય ક્લાસમાંથી એક વિદ્યાર્થીનીને બોલાવીને તેની સાથે રાખડી બંધાવી હતી.
નમસ્તે, મારું નામ અમૃતાબેન છે. અમે વીઆર ચેરિટેબલ ટ્રસ્ટની શાળામાં આજે રક્ષાબંધન નિમિત્તે ખૂબ સરસ રીતે પર્વ ઉજવવામાં આવ્યો, જેમાં વક્તૃત્વ સ્પર્ધા રાખી હતી. ઘણા બધા બાળકોએ એમાં ભાગ લીધો હતો અને ઘણા બધા બાળકોએ ખૂબ સરસ રીતે સ્પીચ આપી. રક્ષાબંધન નિમિત્તે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે બહેનોએ ભાઈઓને રાખડી બાંધી અને ભાઈઓએ પણ બહેનોને ખૂબ યથાશક્તિ સપ્રેમ ભેટ આપી અને આ રક્ષાબંધન પર્વને એક અનોખી રીતે ઉજવવામાં શાળાના તમામ સ્ટાફ મિત્રો અને બાળકોએ પણ એકબીજાને ખૂબ સારી રીતે સાથ સહકાર આપ્યો, જેમાં અમને ખૂબ મજા આવી. આ પર્વ યોજવાનું કારણ બાળકોને ભાઈ બહેનના પવિત્ર સંબંધ વિશે ખૂબ સારી રીતે માહિતી મળે અને આ સંબંધ ખૂબ ગાઢ બને એ માહિતી હેતુ રક્ષાબંધન પર્વ ઉજવવામાં આવ્યો છે.